સેવકોનું સપનું નતો આવતો મારી, પણ સપનું પહેલો નંબરમાં આવ્યો આપણે ઘણા માઇક લઈને કહેશે હવે.
એને શું આવ્યું તો કે
માઇક્રો
જય
રામ રામ માળી. હવે સપનું એવું આવ્યું કે સાંજે સાત વાગે હું આરતીમાં આવ્યો મંદિરે. અને અમજીભાઈ, મોહનભાઈ, હું ત્રણ જણ હતા. અને આરતી પૂરી થયા પછી નીચે ઉતર્યો એટલે ગાડીની અંદર બે લેડીઝ હોય. હવે મેં કીધું હું તો ગાડીમાં કોઈ લઈને આવ્યો નહીં, ગાડીમાં બેઠેલું કોણ છે? તો મેં પૂછ્યું કોણ છે, તમે ક્યાં જવાનું? તો કે મારે રજીન મોવાળે જવું છે અને તમે તો અમને બેસાડીને આરતીમાં જતા રહ્યા, પછી ત્યાં સુધી અમે બેસી રહ્યા. મેં વિચાર કર્યો હું કોઈ લઈને આવ્યો નહીં તો હોય કોણ? તો પછી મેં એવું વિચાર્યું કે સો ટકા માં જનોની જોગણીના રૂપો સતીમાં છે, તો સો ટકા મને માળીના દીકરાને ઘેર મૂકવા જવાનું કે. એટલે પછી મેં વિચાર કર્યો કે જનોની જોગણી રૂપો સતીમાં છે તો દાદો કઈ ગયા? એટલે સટાક લઈને છકડાની બાજુમાં દાદો પ્રગટ થયા. એટલે દાદાનું દર્શન કર્યું મેં. પછી મેં કીધું ચલો ચલો જવા દઉં ગાડી. તો નરસોડા ચોકડી સુધી ગયો ગાડી લઈને. અંદર વારી એટલે મેં કીધું મારે તો ગાડીની લાઇટ નહીં, કઈ રીતના મૂકવા, રાત પડી ગયેલી. તો ગાડીનો એકદમ લાઇટ ચાલુ થઈ ગઈ. હવે મારી ગાડીની તો બેટરી જ નહીં, એટલે ગાડીની ફૂલ લાઇટો પડી. એટલે મેં કહ્યું મારી મને પ્રમાણ આપી દીધું. પછી એ ચોકડીથી અંદર જ વારી ગાડી, પછી હું પગે પડી ગયો, મારી હું તમને ઓળખી ગયો, મને દર્શન આપો. તો પછી આંખ ખુલી ગઈ. અમારા જે સેવકો બોલેલા મારી અઢી કિલો કોપરું ને કાકર.
જય જય.
લઈ લેજો.
આ ના માનવાનું પરિણામ એને આલે, ના મોને એનું પરિણામ એમને મળે. હવે એમને જાતે કરીને શરત કરેલી, જો આ જાતે શરત કરી તો એમને આલવું પડ્યું ને. આવો મેં નક્કી કર્યું, એટલે આખું જૂઠું લઈને ગઈ એના જોડે, પેલા આના જોડેથી જ લઉં એક બાજુથી. આવો બધા સેવકો તૈયાર રાખજો, આવો તમે બધા સેવકો તૈયાર રાખજો, જે એને જે આલવું હોય.
મારી અમે મોનીએ તો છીએ, પણ સમય તો બધા થઈ ગયેલો એટલે અમે હવે એટલે કઈ રીતે ગયા છે.
ભાવિકોના સપનામાં જતા મારી, પણ સેવકોના સપનામાં નતો આવતો, પણ આ મૂર્ખ નથી મારી.
હા, એટલે અમે મોનીએ તો છીએ.
અમારે બે શબ્દ કહું કે જેવું મને દર્શન આલ્યું એવા દરેક સેવકને આલજો, ભાવિકને પણ આલજો, સેવક એકલા પર નહીં. અને હું એટલું કહું કે મારી આપણે તો હાઈવે ટચ મંદિર છે, કોઈક બાઇક વાળો નમસ્કાર કરીને જાય, હોર્ન મારીને જાય, તો મારી એનું કલ્યાણ કરજો.
એ મારા પતિના ભગવાન.
રામ રામ મારી.
ભાઈ હેડી ચાલીને આવ્યો છું તો ગોડા
હા માં. હા માં.
તમે બોલાવી નહીં મને એ કરી.
ના માં.
કોઈ બોલાવી છે?
ના.
કોઈ સેવકે વિચારેલું આવું?
ના માં.
મન ભાવ પેદા થઈ ગયેલો એટલે મેં ઘણી ઘણી ભેગા કર્યા છે અને જે નતા કોમ નહીં દૂર કરી દીધા.
ભલે મારી. હા મારી. બરાબર. ધન છે મારી.
ઘણી ઘણી ભેગા કરું છું. આ પેલું ચોખાના તળિયા જેવા જુદા પડે એમ જુદા પડી જાય, ચોખાને કોમ લાગે તળિયા ના થઈ જાય.
હા મારી. હા બરાબર. હા મારી. હારો ના સંગાત રાખજે મારી.
હું તો ભાવિક નહીં કઉ છું, જેટલા આવે એટલા. એ ઠીક, આજે બી પ્રમાણ લેવું તો આજે બી સાક્ષાત શું આ જગ્યા પર ખબર? એ ઘડી વિધિન સેકન્ડ બાર હવા બે હવા બે દોઢ પોણા એક ના ગારામાં કોઈની ભાવિકની તાકાત હોય તો અહીં ઓટો મારી દેજો, હું વાતો કરી લઈશ.
હા મારી.
આ એક
હા મારી.
એ આજ રૂપ, આજ રૂપ હું અલગથી નહીં બતાવું, અલગથી મારાથી નહીં બતાવું, પણ આજ રૂપ છે, જે છે એ છે, અમારા ભગવાનની લેણ છે, બરાબર છે?
હા
અને મારા દીકરાની લેણ છે આજની, એટલે આવ્યું છે, એને કંઈક આવ્યું છે પ્રમાણ, હે કંઈક પ્રમાણ આવ્યું છે.
ખમા માડી ખમા, ખમા માડી ખમા,
ભલે અને આ તો બધું વિધિના વિધાન લખાય છે ભાઈ.
હા મારી.
જગતમાં લોકો દુઃખ ફરવા જાય છે પણ દુઃખ મારી મુઠ્ઠીમાં છે.
હા મારી.
આ રહ્યું દુઃખ તો આ તમારા જોડે ખેંચીને ઈફા લઈ લો એટલી વાર, કારણ કે હું લોહી ચુંબક છું, તમને ખેંચ તવા નહીં લાગે દુઃખ ને તો હું તો લોહી ચુંબક છું, ચોટ્યા પછી ઉખડતી નહીં.
બરાબર. બરાબર.
હા, લઈને જ આવું છું ને, જોડે લઈને આવું છું.
હા મારી.
પણ દુઃખ દુઃખ દુઃખની રીતે હોય છે, પણ તમે તમારા કર્મોના અધીન ભોગવો છો એટલે આવું થાય છે. દુઃખ નહીં તોય નહીં, જગતમાં બહુ પાપ કર્યા હોય છે, ઘણું બધું ખોટું કર્યું હોય છે, કોઈનું લઈને પડાય ખાધું ને આન તેન બધું બહુ કર્યું છે.
ખમા માડી
એટલે અહીંયા જ ભોગવો તમે, આ જગ્યાએ જ ભોગવવાનું છે કર્મ, આ જગ્યાએ, હા આ જગ્યાએ ભોગવવાનું છે ભાઈ.
ખમા માડી
ભલે રામ
હા
રામ રામ માડી રામ.
એ મારો મેળ સદીના ખૂબ રામ
હા મારી.
આપણે બહેન વાતો કરવા વાળી માડી.
રામારી રામારી ભાઈ, રામારી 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 રામારી.
એ મારા મહાકાળના ખૂબ રામ.
હા મારી. હા મારી.